શું કરો તમે? હું કહું કે શું કરતા હોય, હું કહું કે હાલ પૂછું. <laughs> શું કરતા હતા? કાં હાવ સાનમુના બેઠા ને કંઈ ગમતું નથી. જાવ ને એમાં બેહોન બનેવી પાસે, એ બિસાડા બેઠા. એ કે કે ક્યાં ગયા ભાઈ? હું કહું કે ઊભા રહ્યો, બોલાવતી આવું. હું કહું કે તી શું તમને થાય, કાં કંઈ ગમતું નથી? હે બેન, કેવું રાખે, કેવું રાખે? હે બિસાડી અટાણ મને પૂછતી હતી કે હું ભાવે બનાવીને. હું કહું કે ના ના, ઈ તો બધું, હું કહું હાલે, એવું કંઈ ન હોય બેન, રોટલો ને ખીચડી અમને તો હાલે. હું કહું અમે ત્યાં ગામડે એવું જ ખાઈએ. હે તમને હાસી વાત કરું ને તો કે ના ના બેન, ઈ કે ભજીયા બનાવું. એ વળી વાત કરતી હતી ને ભજીયાની. હું કહું બહુ ભાવે તાર બનાવીને ભજીયા. તો કે લે, મેથી રૂપ જેવી આવે તી કે છે ને મેથીના ગોટા ઉતારું ઈ કે. તી પાસે વાળી કોક બાઈને મોકલી મેથી લેવા, તી આવી હોય કે ઘરમાં કામ કરવા આવે આખો દી, ન કંઈક હું તો આમાં પૂગી ન હગું. તી બિસાડી એમ વાત કરતી હતી. તમે હાવ એમ બેઠા જ મને ન ગમે. મને હું છોકરાઓની યાદ નથી આવતી તમે એમ કહો તી? હે મને એમ થાય કે જોતા ખરી આપણે હાવ શું છે, આ બેનને જો કેવું સુખ છે, એનો છોકરો કાયમ ફોન કરે જ. આપણે બેમાંથી એક છોકરાને ફોન આવ્યો? બે દીથી આવ્યા. હે એને એમ થયું કે હાલો આપણે મા બાપને ફોન કરીએ.
તારી વાત હાચી છે. છોકરાઓને એકવાર યાદ નથી આવતું કે માવતરને આપણે ફોન કરીએ. એને એમ થવું જોઈએ કે હાલો મારા મા બાપને અમે ફોન કરીએ, યાદ કરીએ, પૂગ્યા કે નહીં. એ ફોન નથી આવ્યો. હે મોટાને એમ ન થયું કે હાલ મારા મા બાપ પૂગ્યા કે નહીં કે ફોન કરું કે. હે કોઈ દી હું એને ન થયું. બાયડી કીધું કાઢી મૂક્યા, આપણે એમ સારા લાગીએ. આ બધા આ તારા બનાવીને ખબર પડીએ તો શું થાય? મને તો એ વિચાર થાય કે આપણી આબરૂ શું રહે? મારું નામ છે ત્યાં ગામમાં, તને ખબર છે ને? હે કે જટુભાઈ એટલે કોણ? તો જટુભાઈનું તો નામ બદનામ થઈ ગયું, પોલીસ આવી હતી તે દીનું. તા હું શું કરું હવે? મારું તો કંઈ આમાં હાલતું છે નહીં. છોકરાઓ પાસે એ કામ ભાગે, એ કામ ભાગે. તે સોનલનું તે દી ઓલું કર્યું, નકર આપણે અહીં ન આવવું પડે, ત્યાં વયા જાત. હે ગમે એમ તો આપણો દીકરા ત્યાં પડાય, ક્યાંય ન પડાય. બે ચાર દી બરાબર, બાકી ન હારા લાગે. એ તને ખબર છે ક્યાંય આપણે? હે.
નહીં હવે તો કંઈ આપણું હાલતું નથી છોકરાઓ પાસે, હે કે આપણે હાલ ઓલું કરીએ. કંઈ વાંધો નહીં, હવે ન કરે ફોન તો આપણે કાઢી મૂક્યા પછી ફોનની શું વાઈટ જોવાની હોય તમને કહું. હવે પછી એની વાઈટ જ ન જોવાની હોય ને આપણે કારણ વગરની. હે હું તો હાચું કહું, કંઈ ઉપાધિ કરો માં ને છે ને બધું હાણાવાના થઈ જાય. બેનને ક્યાં કંઈ આપણે ઓલું કેસ એકદમ વયા જવા આજના જ. આપણે દાજી 10-12 દીધા નહીં વાંધો આવે ત્યાં સુધી તાર રોકાઈ હગીએ ને. હું કેટલા વર્ષે મારા બેનને ઘેર આવી, તમને ક્યાં નથી ખબર? હે બે દી એવી હોય તો બરાબર કે આપણે ન અઠવાડિયે 10 દી આવતા હોય તો આપણે આટો મારીને વયા જઈએ. આ તા કેટલા વરસ થઈ ગયા, બિસાડી લંડન ગઈ પહેલાં આવી હતી, છોકરી ઝીણકી હતી તો એ પહેલાં તો હું આવી જ નથી. હે પછી તા તમને ખબર છે 4, 5, 6, 7 દી રહીએ પછી જોયું જાય. તો અહીં ઉપાધિ કરો માં. જો બેન ભજીયા બનાવવાનું કરતી હતી તો ખાઓ ને તમે. એમ કાલનું પૂછતી હું કહું તાર બનાવીને.
માસી, શું લેવાનું હતું તમે મને બોલાવી ફોન કરીને? કાલ માસી પાસે જાઓ, શું લેવાનું છે માસી તમારે? લે આવી તું જમકુ. જમકુ તમા ગમે ત્યાં બોલાવું, મારી જમકુ આવે હો. જમકુ, મારે છે ને મેથી લેવી હતી, મારી બેન ને મારી બનેવી ને આવ્યા ને તને ખબર નથી ને પાછી તું ક્યાં કામ કરવા આવી કાલની કા તી જઈ આવી ગામડે, આટો મારતી આવી. તી કાલ ફોન તા કરવા દે, જમકુ આવી કે નહીં. તો જમકુ મને જીરી કંઈ પરેશભાઈની દુકાનેથી મારી દીકરી મેથી લઈ આવી દે ને જાને, ઉટાણતા હોય તો સારું. એમ તો હજી 7 વાગ્યા હતી, નહીં વાંધો આવે તો જીરીક લઈ આવી દે ને મારી દીકરી. હે તો મારે છે ને મારી બેનને બનાવીને આવ્યા ને તી ફૂલવડા કરવા, તી હું કહું કાલ જમકુને કહું ને તો મને હું કહું મેથી લઈ આવી દે, જાન મારી બેન લઈ આવી દે ને. હા તી લાવો ને માસી, લઈ દો, એમાં શું વાંધો? લે એમાં હું કેટલાની લેવી? હમણાં તો 20 રૂપિયાની પોણી છે, બહુ મોંઘી છે ને અટાણ તો હવે કેવી કોઈ મને ખબર ન હોય, હોય ખરી એ રાખી દે કે એવા માણસ હોય ને એને તો બાકી કે મેથી લઈ જઈને પછી પાછી ઉલારી નાખી જાય કે આ તો જો માટીવાળી છે ને આવી છે ને તેવી છે ને, તી કે અમે ન દઈએ, અમુક માણસને દઈ. તી મને તો ઓળખે સારી રીતે, તમને ખબર છે. હા તી લાવો ને તો લઈ આવી દઉં, 20ની લેવી ને તમારે. જો તો બધા કપડાં ને પર્સ ને હવે બધું હું કહું હાલને કબાટ તો હમા નમા કરું બેસીને થાય તો બધા કેવા વેસ્ટર્ન કપડાં છે એ કંઈ હવે નહીં પહેરાય. હવે તો શું 2-3 વર્ષ તો ક્યાંય નીકળાય જ નહીં, છોકરું નાનું હોય એટલે તો નીકળી જ ન હગીએ. આમાં બધુંય હાલ વેડફાઈ ગયું, કેમ હું હતું કંઈ ખબર નથી પડી. હાવ થાકી ગઈ હું તો આ બધાયનું ટેન્શન લઈ. હવે સંદીપ એવું ટેન્શન લેતા હશે, અંદર અંદર બૈડા જ રાખશે. હા એવા છે ને. એક તો મારે આવી રીતે હવે શ્રીમતનું કામ ચાલુ થાય, ભાઈના લગ્ન છે, કંઈ કોઈને સમજ નથી પડતી. જો તો કેટલા પર્સ પર્સ થઈ ગયા, કેટલી વસ્તુ થઈ ગઈ, કબાટમાં હમાય જ નહીં હો. હવે તો કંઈ લેવું જ નથી હમણાં. પણ આ મોટું પર્સ છે ને એમાં પાછળ પડ્યું એ બ્રાઉન કલરનું, એ તો મારે પછી બેબી ભેગું ક્યાંય જવું હોય તો મારે બધું કામ આવે ને, નહીં પાણીની બોટલ આન તેન બધું રાખવા થાય. પછી અહીંયા હું કોઈ જગ્યા કરી દઉં ને, હવે પછી મારે માં ડિલિવરી કરવા વહી જઈશ, પછી આવીને તો મારે કંઈ થાય નહીં, એ રડતું હોય તો. એના કરતાં છે ને હું કહું કે હું આ બધું હમું નમું કરી લઉં તો મારે વાંધો ના આવે ને, જગ્યા કરી લઉં કબાટમાં તો બધું મૂકવા થાય ને. કેટલા આમાં બૂટ ને આન તેન જોતો બધી પહેરવાની બધા આપી દેવા છે. સપનોં में जो मेरे आने लगा है, अपना वो लगने लगा है मुझे, हर पल जो यादों में रहने लगा है, प्यारा वो लगने लगा है मुझे, मैंने पहली बार लेके उसका प्यार किया है सिंगार हो.
કહીં પ્યાર ના હો જાય, કહીં પ્યાર ના હો જાય. મમ્મી, મમ્મી, ક્યાં ગયા હતા તમે મમ્મી? હું કોઈની વાઈટ જોતી હતી મમ્મી, હમણાં આવે હમણાં આવે, પપ્પા રાયડું નાખતા હતા, ખીજાતા હતા. મમ્મી, તમે ગયા ને તો અહીંનો ભાઈ હું તો મમ્મી, ભાઈ હે ને તપે તપે એકદમ તપે મમ્મી, અડું તો ઓલું ગરમ પાણી કર્યું હોય ને એવો તપે મમ્મી ભાઈ. હા, છોકરો તો બહુ જ તપે. અરે માં, આને તો તાવ છે છોકરી. હા હા હા, હવે એને તો દવાખાને લઈ જાય ત્યાં થાય. ઓલી તાવની દવા છે, જો પીવે ને તો દઈ દઉં. ફૂલ તાવ છે છોકરાને તો. આ છોકરાને કેમ તાવ આવી ગયો? કેમ મારે કરવું? માં કામનું ઈ કોઈ આવી કે હું કામ કરવા આવી ને હવે મારે આને દવાખાને લઈ જાવો, એકલો મુકાય નહીં. આ તા તને રાયડું નાખીએ બાપા પાસા ઉપડીએ, કોઈ નહીં કે ને એવું. છોકરી બહુ જ તાવ છે, તાર પપ્પાને બોલાય બેઠા વા, એમ કે ભાઈને તાવ આવ્યો, જા મારી દીકરી બોલાઈ આવે અહીંયા. મમ્મી, તો હું પપ્પાને બોલાવી આવું? પપ્પાને કહું કે પપ્પા પપ્પા, ભાઈ બહુ તપે હે, હાલો તમે, એમ કહી દઉં મમ્મી પપ્પાને કે પપ્પા, ભાઈ તપે તપે હે મમ્મી, તાવ આવ્યો, દવાખાને લઈ જાવ જોઈએ ને ભાઈને મમ્મી. હા માં, દવાખાને લઈ જાઓ જોઈએ, બહુ જ તપે છે. હવે મારે શું કરું? માં કામનું મનીષા બેનને કોઈ આવી એને ના પાડવું જોઈએ. શું કરું? એકલી દવાખાને લઈ જાય, હજી તમારે બધું રાંધવા કરવાનું બાકી છે. ક્યાં પૂગું આમાં, ક્યાં પૂગું? એક તાનો મગજ ઈવો ટાળો છે ને, ટાલિયાનો મગજ ઈવો જાય ને. હા, કીવો મને તા ભાઈટકો મારો ઘરવાળો સોનલને કેવું માને એનો ભાઈડો, આપણે તા માને નહીં લે, માને નહીં, ઈ ઉપાધિ મારે તા. પપ્પા પપ્પા, મમ્મી બોલાવે, હાલો ને, ભાઈને તાવ આવ્યો, દવાખાને જાવું જોઈએ પપ્પા, હાલો. તારો બાપ તા મોર નહીં સાંભળે, સાંભળે જ નહીં. ખબર નહીં મગજ મેચ થઈ ગયો હોય તો સાંભળવામાં તો હાવ બેરા કાન થઈ ગયા, વાળતા વયા ગયા ભેગા કાને વયા ગયા. કીવા છે કીવા છે સમજાતું નથી. કાન વયા ગયા, વાળ વયા ગયા, ડોહો થઈ ગયો તારો બાપ, હજી તાર છોકરા મોટા નથી થયા તા. પપ્પા હાલો. બિસાડો જોતા તાવમાં રખ રખે છોકરો, એકલી મૂકીને ભાગી ગઈ. હારું વેલેરી આવતી રહી, નકર હું કરત લે. જોતા બિસાડાને તાવ ઉપડો હતી હાવ. અરર, ઈ ન આવે બાપ ભેગો તો કંઈ નહીં, હું એકલી લઈ આવી દવા. એમ થોડું કંઈ હાલે? બિસાડાને તાવ છે તો રૂપિયા ક્યાંથી લેવા લે? હાલ હું ચોટ લઈ ત્યાં જવાને બિસાડાને. ભલે ને 20 રૂપિયાની આવે, તું તારે લઈ આવી ને 30 રૂપિયાની લઈ આવજે, કા બે પણી સાલીની લઈ આવજે ને, કોઈ વાંધો નહીં. 50 રૂપિયા આપું ને 10 રૂપિયા છે ને તું રાખજે, તાર જે લેવું એ લઈ લેજે હો ચમકુ. <laughs> જોતા ખરી, બે દીમાં તો હાવ કેવી થઈ ગઈ તું ગઈ તી તી. હે, કાલથી આવજે હો માં, કચરા પોતાને ઠામ ને લુગડા તો હજી હું મશીનમાં નાખ દઉં, તને ખબર છે, પણ બીજા હાથે ધોવાના હોય તાર ધોવા પડે. ધોકા મારીને મોહો તા કેવા મેલા હોય કા. કાલ આવતી જ રહેજો, મારી 9 વાગે તો આવી જ જાજે. એટલે હું કાલ જમકુને ફોન તા કરું કે માં તું ક્યાં છે ક્યાં નહીં. હે.
ના ના માસી, કાલ તો હું વહેલી જ આવતી રહી. બે પણિયા તો બે, એક હોય તો એક લેતી આવી. પછી મારા પાસે ફોન નથી, હું તમને ફોન કરી, મારો ફોન છે ને ઘેર પડ્યો રહ્યો, એટલે મારે નકર માસી ન જાત. પણ મારા ભાઈના છોકરાને છે ને વા કંઈક કામ હતું ને એટલે જવું પડ્યું, નકર તમે જાત નહીં. નકર તમને ખબર છે હું કોઈ દી બે દી પાડું નહીં કામમાં. હે, આ હું તમારે ત્યાં કામ કરવા, તમારે ત્યાં ના આવું તો મને ન ગમે, તમને ખબર છે ને માસી, તમે મારું કેવું રાખો. હે, હારું લે, તમારી બેન ને આવ્યા, મેં તો જોયા નતો. હા, અસલ મારા જીવા જ લાગે. જો તો બદલાઈ જાય અમે બે બેનો. મારે સોટલો છે ને અંબુડો રાખે, અમે હરખ્યું જ છે બે બેનું. પણ બિસાડી ગામડામાં હળેર થઈ થઈ ને હાવ કેવી થઈ ગઈ માં, જો તો સુખ નમરે ને બિસાડીને બહુ કંઈ પહેલેથી આમ થોડુંક નબળું એમ. તી બિસાડી તી મારે તો કેટલા વર્ષ આવી બેનને કહું, જી બનાવીને ને તને ભાવે ને એ મારે બનાવી દેવું કાં જમકું, બરાબર ને? બેન ક્યાંથી હે? આપણે બેનું બેનું, અમારે તો ભાઈ છે નહીં, તી અમે ભાઈઓને કંઈ વાતું કરીએ. તી કે ના બેન, ઈ કે કંઈ વાંધો નહીં, કે કંઈ નથી કરવું ના, કે ખાવું એ બનાવું. એટલે જા જમકું લેતી, આપણે વાતો સડી ગયું પાછું. યાદ છે, બેનું બેનું ભેગું થાય ને તો તો કેવી મજા આવે હે? મને ખબર છે, હું એક દી ગઈ મારા બેનને કહી દે આવવાનું મન નહોતું થતું હો. <laughs> પણ એ આપણે બનાવીને ગમે તો, નકર એ કેમ જાઉં હે? <laughs> તો આ તો બહુ સારા છે કાકા, એટલે વાંધો ના આવે તમારે કા. હાલો, હું લેતી આવું ચટ મેથી હો. લેતી લેતી જા, ઝટ કર, ધીરે ધીરે પાછી બોલે, જા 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 મારી દીકરી. હાલો હાલો, લેતી આવું હો માસી, હમણાં જાઉં. તમે ચણા લોટ દોતા થાવ તો હું આવું. તારે ખાવા હોય ત્યાં ખાઈ લેજે હો, તાર મમ્મી કહી દેજે ત્યાં ન ખાવું હોય તો અહીં ખાઈ લેજે મારી દીકરી હો ને, તારે ખાવું હોય તો હો. ના માસી, મારે નથી જમવું, મારું પેટ ફૂલ છે હો ને, એટલે મારે ન કરતા. હાલો, હમણાં તમને લઈને દઈ જાઉં. હવે તો હું તારી રાહ જોઉં કે તું કેવું હશે કેવું નહીં, એવો મને વિચાર આવે હાચે કે કેવું હશે મારું બાબુ, કેવું હશે, એટલો હરખ થાય ને હાચે. સોનલ એકલી એકલી હું વાતું કરે, કેની હારે વાતું કરે છે? ના હું ઉખેરીને બેઠી જો તો ખરી. અરે અરે, આ કઈ કર લઈ તું, તને જાજી વાર બેહવા ના નથી પાડી. હાલ હાલ, ઊભી થઈ જા. કઈ નહીં, હું તો આપણું બાબુ વારે વાત કરું. હું કહું તું ક્યારે આવીશ, ક્યારે આવીશ ને અમારા ઘરમાં કિલકારી બોલશે કા હે સંદીપ, હાચે ને? <laughs> મને તો એવું એમ થાય ને ક્યારેક કે જો તો ક્યારે આવશે આપણું ઘરમાં. હા હો ગાંડી, હવે તો એમાં થાય ને આપણે બે એકલા રહી રહીને કંટાળી ગયા કા. પછી તો ટાઈમે નહીં મળે તને આ બધું કરવાનું કામ. પછી એ રોહે ને થોડીક વારમાં આ ને તે ને તેડવું પડશે ને એને ઘણીએ ઘણીએ હિંચકાવવું પડશે ને <laughs> રાતે એવું જગાવશે હો. હા હો, એ વાત તો સાચી. હું તો છે ને સંદીપ કબાટ, હું કહું બધા કપડાં છે ને આડાઅવળા કરી લઉં, પછી મમ્મી ત્યાંથી આવે ને ઈ નાનું હશે તો પછી મારે એમ કે એની જગ્યા કબાટમાં કરવી પડશે ને, એટલે હું કહું એમાં રાખી દઉં આટલા પર્સ ને આ ને તે ને કયું ને ઈ જ કરું છું કે ક્યાં મૂકવું ને હું મૂકવું ને ત્યાં. સાચી વાત છે, કર લે બધું એટલે તારે પછી ઉપાધિ નહીં કાં સોનલ? <laughs> હા એટલે જ ને. સંદીપ, શું કરતા હતા, ક્યાં હતા તમે? બસ અહીં બેઠો તો, એરિયો રૂમમાં બેઠો તો. હું કાલ સોનલ શું કરે જોતો આવું હું કહું.